હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખૂબ જ અગત્યનો ટોપિક લઈને આવ્યા છે, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખાસ ઉપયોગી નીવડશે. ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલ આવનારી જે પરીક્ષાઓ છે, પ્રોબેશન ઓફિસરની પરીક્ષાઓ છે તથા ગૌણ સેવા અંતર્ગત જે પણ કંઈ પરીક્ષાઓ યોજાવાની છે, ઉપરાંત ક્લાસ 1 2ની પણ જે કંઈ પણ પરીક્ષાઓ આવવાની છે તેમાં આ પ્રશ્ન બેઠો હશે, બરાબર છે? એટલે ખૂબ જ મહત્ત્વનો છે, એ ચર્ચામાં રહેલો છે, એટલે ખાસ તમે જોઈ લેજો. આખો લેક્ચર ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે. એમાંથી નહીં નહીં 5 પ્રશ્નો તો છે એ નીકળે છે. એમાંથી કોઈ પણ પ્રશ્ન તમને પૂછી શકે એક્ઝામમાં, એ પ્રશ્ન તમને આવડવો જોઈએ. ચાલો મિત્રો, આપણે જોઈએ સવિસ્તાર કયો ટોપિક છે એના વિશે પણ આપણે માહિતી મેળવી રહીએ. આપણે અહીંયા સાઈડ પર આવતા રહીએ, અહીંથી આપણે બોલપેન લઈ લઈશું. તો કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના પોકેટ વીટો છે, એટલે કે એમને જે પોકેટ વીટો જે સત્તા આપવામાં આવી છે એના પર તાજેતરમાં છે સર્વોચ્ચ અદાલતે છે એ ખૂબ જ મહત્ત્વનો નિર્ણય કર્યો છે, બરોબર છે? અને ચર્ચામાં રહેલો વિષય છે એના તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખાસ એટલે ખાસ ઉપયોગી છે. એટલે ખાસ એટલે ખાસ તમે જ્યાં સુધી લેક્ચર પૂરો ના થાય ત્યાં સુધી આખો લેક્ચર બધાએ ફરજિયાત જોવાનો છે, બરોબર? તમારા સાથી મિત્રોના ગ્રુપમાં લિંક શેર ના કરી હોય તો કરી દેજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ, બરાબર છે? એક જ મિનિટ. જો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ છે ને એને પોકેટ વીટો આપવામાં આવેલો છે, બરોબર? એક જ મિનિટ. તમારે જો નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન પણ કરતા જઈ શકો છો, બરોબર છે? પોકેટ વીટોની સત્તા છે એ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને આપવામાં આવેલી છે ભારતના બંધારણ અંતર્ગત, જેમાં રાષ્ટ્રપતિને છે અનુચ્છેદ તમને પૂછે તો ખાસ યાદ રાખજો. આપણે પાયાથી શરૂ કરીએ પછી ડીપમાં આગળ વધીએ. અનુચ્છેદ 111 અને રાજ્યપાલની અનુચ્છેદ 200, બરાબર? ખાસ યાદ રાખજો. પોકેટ વીટો અંતર્ગત બંધારણમાં જોગવાઈ છે એ રાષ્ટ્રપતિની અનુચ્છેદ 111 અંતર્ગત બિલ સંબંધી જે પાવર છે ને એ બધા એમને આપવામાં આવે છે રાષ્ટ્રપતિને, બરોબર છે? બંધારણમાં એની જોગવાઈ પૂછે તો તમને ખબર હોવી જોઈએ.
અને 200 અંતર્ગત છે એ સ્ટેટ લેવલે રાજ્યપાલને છે આના જે પાવર છે એ આપવામાં આવ્યા છે. હવે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો, ક્યારે આપ્યો? તો કે 8 એપ્રિલ 2025. કોણે ચુકાદો આવ્યો? એસસી એટલે કે સુપ્રીમ કોર્ટે, બરોબર છે. કઈ બાબત અંતર્ગત ચુકાદો આપ્યો? તો કે તમિલનાડુ સરકાર વર્સિસ જે આપણે ગવર્નર હોય ને રાજ્યપાલ, આ કેસ અંતર્ગત ચુકાદો આપ્યો. જો તમને પરીક્ષામાં આવી રીતે પૂછી શકે કે તાજેતરમાં ચર્ચામાં રહેલ પોકેટ વીટો અંતર્ગત છે એ કયા કેસ અંતર્ગત ચુકાદો છે, ક્યારે આવ્યો? તો કે 8 એપ્રિલ 2025ના રોજ. એ કોની કોની વચ્ચેનો સંબંધિત કેસ હતો? તો કે તમિલનાડુ સરકાર અને રાજ્યપાલ અંતર્ગત હતો. જો રાજ્યપાલને છે ને વિધાનસભા હોય, વિધાનસભા એમાંથી કોઈ પણ બિલ પસાર થાય ને, હવે આપણે આગળ વધીએ, એ બિલ ઉપર લખવું હોય તો લખતા જજો, કોઈ પણ બિલ પસાર થાય તેના પર રાજ્યપાલ સહી કરે તો કાયદો બને, બરોબર. હવે આપણે હું તમને એમ કહું કે વિધાનસભામાંથી છે, વિધાનસભા છે આપણે બધા જ પબ્લિકે છૂટેલી એક આમ કહેવાય ને પબ્લિકની સરકાર કહેવાય. હવે વિધાનસભામાંથી જે ચૂંટાયેલા સભ્યો હોય, બરોબર છે, વિધાનસભામાં જે સભ્યો હોય એ બધા જ લોકો જ્યારે બિલ પસાર કરે એની ઉપર ગવર્નર એટલે કે રાજ્યપાલ સહી કરે તો એ કાયદો બને. હવે વિધાનસભા છે કોઈ ખરડો પસાર તો કરી દે એટલે સીધો ક્યાં જશે? રાજ્યપાલ પાસે, બરોબર. હવે રાજ્યપાલને એમ થાય કે મારે આમાં સાઇન નથી કર્યો, એટલે એ પોતાની પાસે જે કહેવાય ને આમ અનુચ્છેદ 200 અંતર્ગત સત્તા આપવામાં આવેલી છે બિલ સંબંધી, એ પોતાની પાસે રાખી મૂકશે. એને કહેવાય પોકેટ વીટો, એટલે પોકેટ વીટોમાં મૂકી દેશે, એનો કોઈ નિર્ણય ના લે એમ, બરાબર. હવે સુપ્રીમ કોર્ટે શું ચુકાદો આપ્યો કે તમિલનાડુ સરકારે છે એ તમારે લખવું હોય તો લખી લેજો, 10થી વધુ બિલો 10થી વધુ બિલો ઈસવીસન એટલે સોરી 2020માં સને તમિલનાડુ સરકારે પસાર કર્યા, બરોબર.
હવે આ 10થી વધુ બિલો છે તમિલનાડુ સરકારે 2000 અને 2020માં છે એ પસાર કર્યા, બરાબર, વિધાનસભામાંથી. હવે એ રાજ્યપાલ પાસે બધા જ બિલો ગયા, બરાબર. હવે હું તમને એમ કહું કે આ 2021માં છે ત્યાં રાજ્યપાલ કોણ હતા? લખવું તો લખી દો. તે સમયના રાજ્યપાલ કોણ હતા? તો કે RN Raviji. એક જ મિનિટ. આ છે જે તે સમયના રાજ્યપાલ હતા. હવે 10થી વધુ બિલો છે તમિલનાડુ સરકારે છે, તમિલનાડુ સરકાર વર્સેસ રાજ્યપાલ અંતર્ગતનો આ કેસ હતો, જે સુપ્રીમ કોર્ટે 8 એપ્રિલ 2025ના રોજ તેનો ચુકાદો આપ્યો, જે ચુકાદો તમિલનાડુ સરકારની પક્ષમાં આપ્યો છે. એટલે કે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને છે બંધારણમાં જોગવાઈ કરવામાં આવેલી છે, પોકેટ વીટો આપવામાં આવેલો છે કે કોઈ પણ ખરડો પસાર થાય એના પર એ લોકો સહી કરે તો જ કાયદો બને, બાકી છે એ કોઈ પણ ખરડો છે એ કાયદો બનતો નથી. હવે જો એને સહી ના કરી હોય તો પોતાની પાસે મૂકી રાખે પોકેટમાં, એને કહેવાય પોકેટ વીટો, બરાબર. આવી સત્તા બંધારણમાં અનુચ્છેદ 200 એ રાજ્યપાલ સ્ટેટ લેવલે અને કેન્દ્ર સરકારમાં અનુચ્છેદ 111 અંતર્ગત છે એ રાષ્ટ્રપતિને આપવામાં આવેલી છે. આટલું આપણે જોયું, બરાબર. હવે તમિલનાડુ સરકારે 2020માં છે એમ કહેવાય કે પબ્લિક માટે અને કોઈ સારા એવા કાયદાઓ છે એમણે પસાર કર્યા, પણ રાજ્યપાલ છે એ રાજ્યપાલ એના પર સહી જ ના કરી, 3 વર્ષ સુધી પોતાની પાસે રાખી મૂક્યા અને અમુક જે બિલ હતા એ એણે રાષ્ટ્રપતિને મોકલી દીધા, બીજા બિલો એની પાસે રાખી મૂક્યા, બરાબર. એટલે કે 2023 સુધી છે એનો કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નહીં. એટલે તમિલનાડુ સરકારે છે એ સુપ્રીમ કોર્ટમાં યાચિકા દાખલ કરી, બરાબર. અને 8 એપ્રિલ 2025ના રોજ છે એનો ચુકાદો આવ્યો, બરાબર. આ ચુકાદો કોણે આપ્યો તમને પૂછે તો શું આવશે એમાં? તો લખી લેજો, ખાસ એટલે ખાસ પૂછાય એવો, જસ્ટિસ પારડીવાલા એન્ડ આર માધવન. આ જે બેન્ચ હોય ને આ બેન્ચે એમનો ચુકાદો આપ્યો, બરોબર છે. અને આ ફેંસલો છે એમને તમિલનાડુ સરકારના પક્ષમાં છે આ ફેંસલો એમને આપ્યો હતો. હવે આ ચુકાદા અંતર્ગત શું કહેવામાં આવ્યું હતું એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. જો હવે પરીક્ષામાં કેવા તમને પૂછાશે, બરોબર. આટલું વસ્તુ તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી કહેવાય ને એમ છે. રાજ્યપાલ કોઈ પણ બિલ આવે રાજ્યપાલ એની પાસે એને અનિશ્ચિત કાળ સુધી રોકી શકશે નહીં. ટૂંકમાં પોકેટ વીટોની સમય મર્યાદા છે એના અંતર્ગત છે આ ચુકાદો આપવામાં આવ્યો છે. પોકેટ એટલે કે રાજ્યપાલ પાસે પોકેટ વીટો એટલે જે પોકેટ વીટો અંતર્ગત જે પાવર છે એ પાવર તો રહેશે જ, એને નાબૂદ નથી કર્યો, પણ પોકેટ વીટોની જે સમય મર્યાદા છે એ નક્કી કરવામાં આવી. ખાસ લખવું હોય તો લખી લેજો, બરાબર? એટલે કે પોકેટ વીટોની સમય મર્યાદા છે એ ખાસ તેના અંતર્ગત નક્કી કરવામાં આવી. એટલે કે રાજ્યપાલ કોઈ પણ બિલને છે અનિશ્ચિત કાળ સુધી રાખી શકશે નહીં. કોઈ પણ બિલને, બરાબર? રાજ્યપાલ કોઈ પણ બિલને છે અનિશ્ચિત કાળ સુધી પોતાની પાસે રાખી શકશે નહીં. ખાસ તમારે લખવું હોય તો લખી લેજો. આ બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી ક્લાસ 1 2ની પરીક્ષામાં પણ પૂછાશે, એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, કોઈ પણ ખરડો પસાર થાય અને રાજ્યપાલ પાછા આવે તો ઓછામાં ઓછા એની સમય મર્યાદા 3 મહિના સુધી રાખી શકશે. કેટલા મહિના સુધી? રાજ્યપાલ 3 મહિના સુધી છે એ રાખી શકશે. કોઈ પણ બિલ આવે, કોઈ પણ બિલ 3 મહિનાથી વધારે સમય સુધી છે એ પોકેટ વીટો અંતર્ગત રાખી શકશે નહીં, બરોબર છે? હવે માનો કે જો કોઈ પણ બિલ છે એ આવ્યું અને એને એમ થયું કે આની ઉપર છે વિધાનસભાએ ખરેખર ફરી વિચાર કરવો પડે એમ છે, તો તે પુનઃ વિચાર માટે પણ મોકલી શકશે, બરોબર? તે બિલને છે તે પુનઃ વિચાર માટે પણ છે એ મોકલી શકશે. હવે પુનઃ વિચાર થઈને બિલ જો પરત આવે તો રાજ્યપાલે 1 મહિનામાં સાઇન કરવાની રહેશે, બરોબર છે? જો આ એની સમય મર્યાદા નક્કી થઈ કે રાજ્યપાલને રાષ્ટ્રપતિને પોકેટ વીટોનો પાવર તો આપવામાં આવ્યો છે, પણ રાજ્યપાલને ખાસ એના અંતર્ગત પોકેટ વીટોની સમય મર્યાદામાં ચેન્જીસ કરવામાં આવ્યું છે કે પહેલાં શું હતું કે એ ગમે ત્યાં સુધી રાખી શકે અને એ રાષ્ટ્રપતિને પણ મૂકી શકે. હવે 3 વર્ષ સુધી પોતાની પાસે રાખી મૂક્યા પછી રાષ્ટ્રપતિને મોકલી શકે તો એને પોતાની પાસે શું કામ રાખી શકે? જે તે ટાઈમે છે એમને ઉપર પણ મોકલી દેવા જોઈતા હતા ને. આવા બધા પ્રશ્નો ક્રિએટ થતા હતા. એટલે સુપ્રીમ કોર્ટે ખૂબ જ મહત્ત્વનો ચુકાદો આપ્યો છે કે રાજ્યપાલ છે એ કોઈ પણ બિલ પોતાની પાસે આવે એને 3 મહિના સુધી છે એ પોતાની સમક્ષ રાખી શકે છે.
3 મહિના અંતર્ગત જ એ એમણે કોઈ પણ બિલ છે એ રાખી શકે છે. બાકી જો એને એમ થાય કે આ બિલમાં પુનઃ વિચાર વિધાનસભાએ કરવો જરૂરી છે તો એ વિધાનસભાને પરત પણ મોકલી શકે છે. અને વિધાનસભામાંથી બિલ છે એ પુનઃ વિચારણા થયા બાદ જ્યારે ફરી રાજ્યપાલ પાસે આવે ત્યારે એણે 1 મહિનાની અંતર્ગત સાઇન કરી લેવી પડશે ફરજિયાત, બરાબર? જો 1 મહિનાની અંદર સાઇન નહીં કરે તો પછી છે એ આગળની એની પ્રોસેસ છે એ થશે. ખાસ કરીને સુપ્રીમ કોર્ટ અંતર્ગત છે એની વિશેષ સત્તા સુપ્રીમ કોર્ટને આપવામાં આવેલી છે. હવે અનુચ્છેદ 200 આપણે જોઈએ, જે રાજ્યપાલની જે સત્તાઓ છે એના અંતર્ગત છે. રાજ્યપાલ બિલ પર સહી કર, બરોબર? રાજ્યપાલ બિલ પર સહી કરે તો કાયદો, બરોબર છે? એમાં રાજ્યપાલે શું કરવાની છે? કાં તો બિલ પર સહી કરવાની છે, જો સહી કરે તો એ કાયદો બનશે, અથવા એને રાષ્ટ્રપતિને મોકલી દેવાનું છે. તેને એમ થાય કે આમાં મારે કંઈ કશું કરવા જેવું નથી, રાષ્ટ્રપતિને મોકલવા જેવું લાગે તો એ રાષ્ટ્રપતિને મોકલી શકે છે, અથવા પુનઃ વિચાર માટે છે એવી પરત કરી શકે છે. આ ત્રણ બાબતો ખાસ યાદ રાખવાની છે કે અનુચ્છેદ 200 અંતર્ગત રાજ્યપાલ છે એ બિલ પર સહી કરે તો જ એ કાયદો બને, અથવા રાષ્ટ્રપતિને એ મોકલી શકે છે, અથવા તે વિધાનસભાને છે એ બિલ પરત મોકલી શકે છે. પરંતુ અનુચ્છેદ 201 અંતર્ગત છે, બરાબર, એ આપણે રાજ્યપાલની સત્તા જોઈએ. 201માં છે અનુચ્છેદ, એમાં રાષ્ટ્રપતિને પાવર આપવામાં આવ્યા છે. શું આપવામાં આવ્યું છે? રાષ્ટ્રપતિને પાવર. શું પાવર આપવામાં આવ્યો છે? કે એની સમક્ષ જે બિલ આવે કાં તો એને સહમતિ બતાવવાની છે કાં તો અસહમતિ બતાવવાની છે એમની પાંચ, અથવા પુનઃ વિચારણા માટે મોકલવાનું છે. જો અનુચ્છેદ 201 અંતર્ગત છે રાષ્ટ્રપતિને ખાસ પાવર આપવામાં આવે છે. તેના અંતર્ગત છે એ રાષ્ટ્રપતિ સમક્ષ જ્યારે કોઈ પણ બિલ આવે છે તો એને કાં તો એ બિલને સહમતિ દર્શાવવાની છે, કાં તો એના પર અસહમતિ દર્શાવવાની છે, કાં તો એને પુનઃ વિચાર માટે પરત મોકલી દેવાની છે. બાકી તેને છે પોકેટ વીટો તરીકે રાખી મૂકવાની નથી, બરાબર છે? હવે બિલ જો એમના રાષ્ટ્રપતિના કિસ્સામાં ખાસ યાદ રાખજો કે રાષ્ટ્રપતિએ બિલ મોકલી દીધું, બરાબર, એમ કીધું કે જાઓ આ તો ફરીને વિચાર કરીને મોકલો. હવે જો એ પાછું પસાર થઈ ગયું ફરીને પાછું રાષ્ટ્રપતિ પાસે આવ્યું ને તો રાષ્ટ્રપતિએ કોઈ પણ સમય મર્યાદા નહીં, એમાં તાત્કાલિક સાઇન કરવાની રહેશે, બરાબર છે?
બાકી રાજ્યપાલને 1 મહિનાનો સમય આપવામાં આવે છે, બરોબર છે, નવા ચુકાદા અંતર્ગત. અને આમ જો એને પોકેટ વીટોમાં જે કંઈ પણ બિલ રાખે, જે કંઈ પણ ખરડો રાખે, એ સાઇન છે એ 3 મહિનાની અંદર એના પર કરી લેવાની રહેશે, બરોબર છે. બાકી છે એને તાત્કાલિક રાષ્ટ્રપતિને મોકલી દેવાનું રહેશે. અને રાષ્ટ્રપતિ પાસે જે કંઈ પણ બિલ આવે એના પર એને કાં તો સહમતિ બતાવવાની છે, કાં તો અસહમતિ બતાવવાની છે, અથવા પુનઃ વિચારણા માટે ફરી પાછું મોકલી દેવાનું છે વિધાનસભાને. અને વિધાનસભા પર પુનઃ વિચાર કરીને ફરી જો રાષ્ટ્રપતિને મૂકે તો રાષ્ટ્રપતિએ તાત્કાલિક એના પર સાઇન કરવાની રહેશે, બરોબર છે. જો આ સમય મર્યાદા અંતર્ગત જો મોડું થયું, બરોબર, તો એનો જવાબ દેવો પડશે, બરોબર, શું સુપ્રીમ કોર્ટને. એટલે સુપ્રીમ કોર્ટ છે એ પોતાની સત્તા છે અનુચ્છેદ 142 અંતર્ગત છે સુપ્રીમ કોર્ટને પાવર્સ આપવામાં આવેલા છે, ખાસ યાદ રાખજો. કેટલા? અનુચ્છેદ 142, ખાસ યાદ રાખજો. અને હવે જો એમાં કેવું થાય કે જો રાષ્ટ્રપતિ છે એ કોઈ પણ નિર્ણય લે, બરોબર છે, એને એવું લાગે કે રાષ્ટ્રપતિએ છે એ આ બિલ ઉપર છે પોતાની રીતે નિર્ણય લીધો છે, તો ન્યાયાલય છે એનું અવલોકન કરશે. અને જો એમાં કોઈ ફરક ખોટો નિર્ણય હશે તો એના પલટફેર પણ છે એ સુપ્રીમ કોર્ટ કરી શકે છે, બરોબર. એટલે હું તમને એમ કહેવા માગું છું કે જે આ પોકેટ વીટોનો પાવર છે એ અનુચ્છેદ 111 અંતર્ગત જે સંસદ એટલે કે કેન્દ્રમાં રાષ્ટ્રપતિ પાસે છે એ તો છે જ, પરંતુ રાષ્ટ્રપતિએ ક્યારે સમય મર્યાદામાં બંધાયેલા આવશે, એને પણ ક્યારે 3 મહિનાની અંદર સાઇન કરવાની આવશે, તો કે રાજ્યસભામાંથી જે ખરડો પસાર થાય, વિધાનસભામાંથી, સોરી, વિધાનસભામાંથી કોઈ પણ ખરડો પસાર થયો કે કોઈ પણ બિલ પસાર થયું, રાજ્યપાલ પાસે આવ્યું, રાજ્યપાલે એ બિલ છે એ રાષ્ટ્રપતિને મોકલી દીધું, તો રાષ્ટ્રપતિએ એ બિલ ઉપર કાં તો સહમતિ બતાવવાની છે, કાં તો અસહમતિ બતાવવાની છે, કાં તો પુનઃ વિચારણા માટે પરત મોકલી દેવાનું છે અને 3 મહિનાની અંદર છે એનો નિકાલ લાવવાનો છે રાષ્ટ્રપતિએ. રાજ્યસભામાંથી જો, સોરી, સ્ટેટ લેવલથી જો કોઈ પણ બિલ કે ખરડો આવે તો. બાકી કેન્દ્ર લેવલે જે લોકસભા અને જે રાજ્યસભા છે કેન્દ્ર સરકારની, બરાબર, કેન્દ્ર લેવલે એમાંથી જે ખરડો બને કે કોઈ પણ બિલ પસાર થાય તો એનો તો પોકેટ વીટો છે એ ઓલરેડી રાષ્ટ્રપતિ પાસે તો છે જ, પરંતુ રાજ્યની બાબતમાં જો આવી કોઈ પણ મેટર ઊભી થાય તો એની પોકેટ વીટો અંતર્ગતની જે સમય મર્યાદા છે એ આ પ્રમાણે ચેન્જીસ કરવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો સુપ્રીમ કોર્ટનો મહત્ત્વનો ચુકાદો, બરાબર છે, જે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને જે પોકેટ વીટો આપવા માટેની જે સમય મર્યાદા હતા એના અંતર્ગતનો તમિલનાડુ સરકાર વર્સિસ રાજ્યપાલ અંતર્ગતનો હતો, જેનો નિર્ણય જસ્ટિસ પારડીવાલા અને આર માધવનની બેન્ચ દ્વારા લાવવામાં આવ્યો હતો 8 એપ્રિલ 2025ના રોજ, જેમાં તમિલનાડુ સરકાર દ્વારા 10થી વધુ બિલો 2020માં પસાર કરવામાં આવ્યા હતા, જે જે તે સમયના રાજ્યપાલ છે એમણે પોકેટ વીટો અંતર્ગત રાખી મૂક્યા હતા 2023 સુધી. ત્યારબાદ છે એ તમિલનાડુ સરકારે સુપ્રીમ કોર્ટમાં યાચિકા દાખલ કરી અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટની બેન્ચે 8 એપ્રિલ 2025ના રોજ તેના અંતર્ગત ચુકાદો આપ્યો કે કોઈ પણ બિલ છે એ રાજ્યપાલ છે 3 મહિના સુધી પોતાની પાસે રાખી શકે છે, બરોબર છે. બાકી જો એ પુનઃ વિચારણા માટે પરત મોકલી શકે અને પુનઃ વિચાર થઈને પરત આવે તો 1 મહિનાની અંદર પણ એમને સાઇન કરી દેવાની છે અને એનો નિકાલ લાવી દેવાનો રહેશે. પરંતુ જો રાજ્ય લેવલે વિધાનસભામાંથી કોઈ પણ બિલ કે ખરડો પસાર થાય અને રાજ્યપાલ એના રાષ્ટ્રપતિ પાસે મોકલી દે તો રાષ્ટ્રપતિએ પણ 3 મહિનાની અંતર્ગત છે કાં તો બિલની સહમતિ બતાવવાની છે, કાં તો અસહમતિ બતાવવાની છે, કાં તો પુનઃ વિચારણા માટે ફરીને વિધાનસભાને પરત મોકલી દેવાનું છે. અને જો વિધાનસભામાંથી પસાર થયા બાદ ફરી રાષ્ટ્રપતિ પાસે જો ફરી આવે તો રાષ્ટ્રપતિ એની અંતર્ગત તાત્કાલિક સાઇન કરવાની રહેશે, પછી કોઈ પણ જાતની સમય મર્યાદા રહેશે નહીં, બરોબર છે. આ હતો એમનો ચુકાદો. તો વિદ્યાર્થી મિત્રો, આ હું આશા રાખું છું કે તમને ક્લાસ સારો લાગ્યો હશે. તો ક્લાસ સારો લાગ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અગત્યના ટોપિક અને મુદ્દાઓ છે આપણે આપણી ચેનલ પરથી આપતા રહીશું, બરાબર. તો જોડાયેલા રહેજો. અને ખાસ કરીને current affairs નો એક પ્રશ્ન કહી શકાય કે all class 3 exam માટે છે, તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.